નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભારતીય ક્રિકેટ ટીમના ખેલાડી અંશુમન ગાયકવાડના દુઃખદ નિધનના સમાચાર સામે આવ્યા હતા. ત્યારબાદ પૂર્વ ક્રિકેટર કિરણ મોરે તેમના નિવાસસ્થાને પહોંચ્યા હતા. ત્યારબાદ પૂર્વ જોઈન્ટ સેક્રેટરી સ્નેહલ પરીખ તેમજ પૂર્વ સેનેટ મેમ્બર કાશી મુનિયા તેમના નિવાસસ્થાને પહોંચ્યા અને કાશી મુનિયાએ જ્યારે સેનેટ મેમ્બર હતા ત્યારે અંશુમન ગાયકવાડ પણ સેનેટ મેમ્બર હતા, તે વખતે વાતો યાદ કરી તેમને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
લાગણી છે અને રાતથી જ અમને ન્યૂઝ મળ્યા ત્યારથી જ, અને અમે જાણીએ છીએ કે બિચારા એમણે બહુ ડિફિકલ્ટ ફાઇટ કરી છે, પણ એ તો ફાઇટર હતા. જેમ ક્રિકેટની અંદરમાં એક વોલ તરીકે અને જ્યાં જ્યાં વેસ્ટ ઇન્ડિઝમાં હોય કે પાકિસ્તાનમાં જ્યારે હાઈએસ્ટ રન કરેલા અને એ માણસે જે એક બરોબર આપણે હિન્દુસ્તાનની ક્રિકેટ માટે જ્યાં એક વોલ તરીકે ઊભા રહેતા હતા, એમ આજે એમના મૃત્યુમાં બી એમણે એ જ સામનો કર્યો છે અને એના માટે ખાસ શ્રદ્ધાંજલિ કે આપણે એમના માટે પ્રાર્થના કરીએ આજે.
સંન્યાસ લીધા બાદ આપણી સાથે એમએસ યુનિવર્સિટીમાં પણ તેઓ સાથે હતા 5 વર્ષ. કેવા અનુભવો છો, કેવી યાદો છે?
હા, અમારી વાત અમારી સાથે અમે 5 વર્ષ સાથે સેનેટમાં કામ કરેલું અને he was a very gentleman. બોલે ઓછું પરંતુ એમના જે બી શબ્દ નીકળે એ બહુ પરફેક્ટ હતા એમ એકચ્યુઅલી, અને સજેશન સારા આપતા હતા એમએસ યુનિવર્સિટીમાં. અને હું તો એવું છું, આજે જ વિચાર કરતો હતો કે એમએસ યુનિવર્સિટી, એ જમાનો એવો હતો કે એમએસ યુનિવર્સિટીમાં સારા સારા માણસોને, આવા લોકોને આવી ફિલ્ડમાંથી લાવીને મૂકતા હતા, એ જ એક મોટી વાત હતી એમ એકચ્યુઅલી.